દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા જે તમામ પ્રકારના પ્લાવ એટલે કે હળમાં સબસિડી આપવામાં આવે છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા M B plough, disc plough, chisel plough, mechanical plough અને હાઇડ્રોલિક પ્લાવ વગેરેમાં સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પ્લાવ સાધનમાં કેટલી સબસિડી મળે છે, પ્લાવ સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત સબસિડી પાત્ર પ્લાવ એટલે કે હળની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, સબસિડીની રકમ ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, પ્લાવ સાધનમાં તમામ પ્રકારના એમાં કેટલી સહાય મળે છે એના વિશે આપણે વાત કરીએ તો આ સાધનમાં ટ્રેક્ટરના હોર્સ પાવર અને પ્લાવ સાધનના પ્રકાર પ્રમાણે અલગ અલગ જાતિના ખેડૂતો મુજબ સબસિડી આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, આ કોષ્ટક મુજબ આપ સૌ આ સહાયની માહિતી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આ કોષ્ટકનું વર્ગીકરણ અમે એક જ પેજમાં આવી જાય એ રીતે કર્યું છે, આથી આપ સૌ આ પેજ જોઈને સબસિડી વિશે માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, આ સબસિડી યોજના વિશે વિસ્તૃતમાં માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો હોય એમાં પણ જે પુરુષ ખેડૂત ખાતેદાર હોય કે જેમની જમીન બે હેક્ટર કે તેનાથી વધારે હોય, એટલે કે મોટા ખેડૂત હોય જેમની જમીન બે હેક્ટર કે તેથી વધારે સામાન્ય વર્ગના પુરુષ ખેડૂતો હોય એમાં સબસિડી વિશે આપણે માહિતી મેળવીએ તો ટ્રેક્ટર વીસ બીએચપી સુધીના એટલે કે વીસ બીએચપી સુધીના ટ્રેક્ટરમાં ચાલતા એમબી પ્લાવ કે ડિસ્ક પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સોળ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ જ ટ્રેક્ટરમાં ચાલતા ચીઝલ પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા આઠ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમના ટ્રેક્ટર વીસ બીએચપીથી વધુ અને પાંત્રીસ બીએચપી સુધી ચાલે એમાં ચાલતા એમબી પ્લાવ કે ડિસ્ક પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા ચીઝલ પ્લાવમાં ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સોળ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
ઉપરાંત ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ મિકેનિકલ પ્લાવ બે બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા બત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ હાઇડ્રોલિક પ્લાવ બે બોટમ સુધીના એમાં કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા છપ્પન હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર પાંત્રીસ બીએચપીથી વધુનું હોય એમાં ચાલતા એમબી પ્લાવ કે ડિસ્ક પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ચાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ મિકેનિકલ પ્લાવ બે બોટમ સુધીના એમની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા બત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ ખેડૂતોને આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ મિકેનિકલ પ્લાવ ત્રણ બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ચાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ હાઇડ્રોલિક પ્લાવ બે બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા છપ્પન હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ હાઇડ્રોલિક પ્લાવ ત્રણ બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા એકોતેર હજાર છસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. દર્શક મિત્રો, હવે આ સિવાયના જે ખેડૂતો છે એની સબસિડી વિશે આપણે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો અને આ સિવાયના જે સામાન્ય જાતિના નાના સીમાંત અને મહિલા ખેડૂતો, એટલે કે અગાઉ જે આપણે પહેલા કોષ્ટકમાં માહિતી મેળવી સામાન્ય જાતિના મોટા ખેડૂતો જેમની જમીન બે હેક્ટરથી વધારે હોય એની સિવાયના જે ખેડૂતો હોય એ તમામ ખેડૂતો, એમાં સબસિડી વિશે આપણે માહિતી મેળવીએ તો જેમનું ટ્રેક્ટર વીસ બીએચપી સુધીના ચાલતા હોય એમાં એમબી પ્લાવ કે ડિસ્ક પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા ચીઝલ પ્લાવ એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા દસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર વીસ બીએચપીથી વધુ અને પાંત્રીસ બીએચપી સુધીના ચાલતા ટ્રેક્ટરમાં એમબી પ્લાવ કે ડિસ્ક પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા ચીઝલ પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ મિકેનિકલ પ્લાવ બે બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ચાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ હાઇડ્રોલિક પ્લાવ બે બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સિત્તેર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર પાંત્રીસ બીએચપીથી વધુ હોય એમાં ચાલતા એમબી પ્લાવ કે ડિસ્ક પ્લાવની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પચાસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ મિકેનિકલ પ્લાવ બે બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ચાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ મિકેનિકલ પ્લાવ ત્રણ બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પચાસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ હાઇડ્રોલિક પ્લાવ બે બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સિત્તેર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત દર્શક મિત્રો, આ ટ્રેક્ટરમાં ચાલતા રિવર્સિબલ હાઇડ્રોલિક પ્લાવ ત્રણ બોટમ સુધીના એની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા નેવાસી હજાર પાંચસો, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. દર્શક મિત્રો, આ પ્લાવ એટલે કે હળ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં પ્લાવ નામના ઘટકમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી તારીખ પંદર મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સાયબર કાફે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો.
ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય જ છે અથવા એમના શિક્ષિત સંતાનો દ્વારા તેઓ બહાર ક્યાંય ન જતા, ખોટો ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા આ પ્લાવ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ જે તે સ્થળે લઈને જવાનું છે, અરજી કરાવવાની છે અથવા ઘરે બેઠા મોબાઈલથી આપ સૌ અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પ્લાવ સાધનમાં સબસિડી માટે પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. આપ સૌની જો પ્રાયોરિટીના ધોરણે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી થઈ ગયેલ હશે તો આપ સૌને પ્લાવ સાધનમાં ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા આપ સૌને ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ આપ સૌને આપવામાં આવે ત્યારબાદ આપ સૌને પ્લાવ સાધનની ખરીદી માટે ત્રીસ દિવસની મુદત આપવામાં આવશે. આપ સૌએ આ ત્રીસ દિવસની મુદતની અંદર સબસિડી પાત્ર પ્લાવ સાધનની ખરીદી કરી લેવાની રહેશે. આ સબસિડી પાત્ર પ્લાવ સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ દર્શક મિત્રો, તો આપ સૌએ સરકારશ્રી દ્વારા માન્ય કરેલી એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત આઈ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જે હા દર્શક મિત્રો, આપ સૌ ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલરો નામના ઓપ્શનમાંથી તમારા આજુબાજુના વિસ્તારમાં, તાલુકા, જિલ્લામાં જેટલા પ્લાવ સાધનમાં સબસિડી માટે માન્ય ડીલરો હશે એમની યાદી, મોડલ, એની કિંમત વગેરેની માહિતી આપ સૌને એના પર મળી જશે. એના માટે પણ અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ પ્લાવ સાધનમાં સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી શકો છો. દર્શક મિત્રો, આ સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી આપ સૌએ આપને જે ત્રીસ દિવસની મુદત આપવામાં આવી હોય એ ખરીદી કરીને ત્રીસ દિવસની અંદર આ મુજબના ડોક્યુમેન્ટ તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને અચૂકપણે જમા કરાવવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા એના વિશે આપણે માહિતી મેળવીએ તો સાધન સહાય ફોર્મ. પ્લાવ સાધનમાં સબસિડી માટે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ દ્વારા આપને જે સાધન સહાય ફોર્મ આપવામાં આવે એ સાધન સહાય ફોર્મ, એમાં જરૂરી વિગતો ભરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ. પ્લાવ સાધનમાં સબસિડી માટે આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ એમાં સહી અંગૂઠા કરીને રજૂ કરવી. એમાં સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે તમે જે ખાતામાં અરજી કરેલ હોય એમાં એક કરતાં વધારે ખાતેદારના નામ હોય તો અરજદાર સિવાયના અન્ય ખાતેદારોનું સંમતિપત્રક આપ સૌએ અરજીની પાછળના પેજમાં હશે એ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, પૂર્વ મંજૂરીનો હુકમ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા આપને આપવામાં આવેલ હોય એ પૂર્વ મંજૂરીનો હુકમ આપ સૌએ રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, સાધનની ખરીદીનું અસલ પાકું બિલ. પ્લાવ સાધનની ખરીદી આપ સૌએ જ્યાંથી કરેલ હોય ત્યાંથી આપ સૌને જે અસલ પાકું બિલ આપવામાં આવેલ હોય એ બિલ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, સાધનનો લાભાર્થી સાથે ફોટો. પ્લાવ સાધન આખું દેખાય અને લાભાર્થી બાજુમાં આખા દેખાય એ રીતે આપ સૌએ ફોટો કઢાવીને ચાર બાય છમાં રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, મોડલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો. આપના પ્લાવ સાધન ઉપર એક એલ્યુમિનિયમની પ્લેટ લગાડેલી છે જેમાં મોડલ નંબર, સિરિયલ નંબર લખેલો હશે એ ફોટો પણ આપ સૌએ ચાર બાય છમાં રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક. આ બંને ભાવપત્રક અને માન્યતા પત્રક તમે જ્યાંથી ખરીદી કરેલ હશે એ ડીલર બિલની સાથે જોડીને આપ સૌને આ બંને કાગળ આપશે, એ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાના રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, સાત બાર અને આઠ અ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે ઓનલાઈન અરજી કરતી વખતે જો જે ખેડૂતોએ દિવ્યાંગ તરીકે દર્શાવેલ હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાતપણે જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત મિત્રો, જાતિનો દાખલો એસસી અને એસટી લાભાર્થી માટે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોએ જાતિનો દાખલો ફરજિયાતપણે રજૂ કરવાનો રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ સમય મર્યાદાની અંદર અચૂકપણે જમા કરાવવાના રહેશે. ઉપરાંત જો એમના દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવાનું કહેવામાં આવે તો એ ડોક્યુમેન્ટ પણ આપ સૌએ રજૂ કરવાના રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌ એમને રજૂ કરો ત્યારબાદ તમારા તાલુકામાં પ્લાવ સાધનમાં સબસિડી માટે વેરિફિકેશન માટેનો એક કેમ્પ રાખવામાં આવશે. ત્યાં આગળ આપ સૌને જે સ્થળે જણાવવામાં આવે એ સ્થળે તમારું પ્લાવ સાધન આપ સૌએ લઈ જઈ એ સાધનની ચકાસણી કરાવવાની રહેશે. ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા તમારા પ્લાવ સાધનની ચકાસણી થઈ જાય ત્યારબાદ થોડા દિવસની અંદર આ સાધનમાં આપશે આપને જે સબસિડીની રકમ મળવાપાત્ર હશે એ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ વિવિધ પ્રકારના પ્લાવ એટલે કે હળ સાધનની ખરીદી કરી એનો ખેતીકામમાં ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો છો અને એમાંથી સારું એવું ઉત્પાદન મેળવી શકો છો.
દર્શક મિત્રો, આ સાથે આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીમાં જે સાધનોમાં સબસિડી મળે છે એ તમામ પ્રકારના સાધનોમાં સબસિડી વિશેની માહિતીવાળા વીડિયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. ઉપરાંત અમારી ચેનલની મુલાકાત કરતા એ તમામ વીડિયો મળી જશે. એમાંથી આપ સૌને જે સાધનની સબસિડી વિશે માહિતી મેળવવી હોય એ સાધનનો વીડિયો જોઈને આપ સૌ જે તે સાધનમાં સબસિડી મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.